કેમ છો મિત્રો? આજે હું લઈને આવી ગઈ છું ગુજરાતીઓની મનપસંદ પાવભાજી રેસીપી. તો ચાલો બનાવીએ પાવભાજી. તો સૌપ્રથમ એક કુકરમાં ફ્લાવર, બટેટા, રીંગણા, કોબી, 3 ગ્લાસ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી લાલ મરચું ઉમેરી તેને 5થી 7 સીટી વાગે ત્યાં સુધી સારી રીતે બાફી લઈએ. બફાઈ જાય એટલે તેને સારી રીતે મેશ કરી લઈશું. ત્યારબાદ એક પેનમાં જરૂર પ્રમાણે તેલ, 1 ટીસ્પૂન હિંગ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ઝીણી કટ કરેલી ડુંગળી અથવા તો કટરમાં પણ કટ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું, ટામેટાં પ્યુરી, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી પાવભાજી મસાલો ઉમેરી સારી રીતે મિક્સ કરી તેમાં બાફેલા વેજીટેબલ્સ ઉમેરી તેને મિક્સ કરી 4થી 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. ઉપરથી એક લીંબુનો રસ ઉમેરી દઈએ તો રેડી છે આપણી ફેમસ પાવભાજી રેસીપી. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.